अब वो मेरे ऊपर हमलावर हुए, मैंने जो था उनके फावड़ा मार दिया।
કહેવાય છે કે નાગ અને નાગણીની જોડી હોય છે અને કોઈ પણ એકની કોઈ હત્યા કરે તો નાગ અથવા તો નાગણી છે તે તેનો બદલો લે છે. આવી માન્યતાઓ છે સમાજની અંદર. પરંતુ ઘણા કેસ એવા બને છે જ્યાં માન્યતાઓને સાચી ઠેરવે છે. આવો જ એક કિસ્સો સામે આવ્યો છે. એક મહિલાને એક નાગ છે તેણે મોતને ઘાટ ઉતારી છે. આ મહિલાનો પગ પકડી લીધો અને કલાકો સુધી તેનો જીવ જતો રહ્યો, છતાંય આ નાગે આ મહિલાને ના છોડી. આવો જ એક કિસ્સો સામે આવ્યો છે, તો એની વાત કરીએ એ પહેલાં આપને આંકડા આપી દઈએ કે દર વર્ષ ભારતની અંદર હજારો લોકોને, લાખો લોકોને સાપ છે તે કરડે છે અને હજારો લોકોના મોત થાય છે. વિશ્વમાં દર વર્ષ 50 લાખ લોકોને સાપ કરડવાની ઘટનાઓ બને છે. 27 લાખ લોકોને તેનું ઝેર ચડે છે, મતલબ કે ઝેરી સાપ હોય છે, બાકીના બિનઝેરી હોય છે. જેમાંથી 80,000થી લઈને 1,40,000 જેટલા લોકોના મોત થવાનો પણ આંકડો છે. એક સર્વે પણ કરાયો હતો 2000થી લઈને 2019 સુધી, મતલબ કે 20 વર્ષનો આંકડો બહાર પાડવામાં આવ્યો હતો. આંકડાઓ જાણીને આપ ચોંકી જશો. 2000ની સાલથી લઈને 2019 સુધીમાં લગભગ સાપ કરડવાના કારણે 12 લાખ લોકોના મોત થયા હતા. તો દોસ્તો, હવે વિડીયોની શરૂઆત કરીએ. બે અલગ અલગ ઘટનાઓ છે આ સાપને લઈને. તો કઈ ઘટનાઓ છે, ક્યાંની છે અને શું થયું છે, આવો જાણીએ વિસ્તારથી. હવે આ વિસ્તારથી હવે વાત કરીએ અને વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોદી છે અને આજનો મુદ્દો કંઈક હટકે અને કંઈક અલગ છે. જી હા, નાગ અને નાગણીઓના બદલાને લઈને અનેક હિન્દી બોલિવૂડની અંદર અન્ય ભાષાઓમાં ફિલ્મો બન્યા છે અને લોકોની અંદર માન્યતાઓ પણ છે. પરંતુ એક કિસ્સો છે જે હાલ સામે આવ્યો છે. ઝારખંડનો આ કિસ્સો છે. ઝારખંડનો ગોડામા જિલ્લો છે અને આ ગોડામા જિલ્લાનું એક ચાચક કરીને ગામ છે. આ ગામની અંદર એક મહિલા હતા, આશરે 55 વર્ષના. આ મહિલા છે તે પોતાના ઘરની બહાર એક કુંડી છે અને આ કુંડી ઉપર તે કપડાં ધોતા હતા. આ સમયે તેને એક નાગ છે એ આવીને કરડી જાય છે. એટલું જ નહીં, એ કરડ્યા પછી આ મહિલા ત્યાં બેહોશ થઈ જાય છે, તેને તેનું ઝેર લાગે છે. સામાન્ય રીતે સાપ છે તે કરડ્યા પછી ભાગી જાય છે, પરંતુ અહીંયા એવું નથી બનતું. આ જે નાગ તેને કરડ્યો હતો, જેને ડેશો હતો, એ નાગ તેના જડબાની અંદર આ જે મહિલા છે તેના પગ છે તેને જડબાની અંદર ફસાવી રાખ્યો હતો અને તેને છોડવાનું નામ નહોતો લેતો. દોસ્તો, આ મહિલાનું નામ લીલિયા દેવી છે, જે 55 વર્ષની ઉંમરના છે. તેને આ નાગે તેના પગ પકડી લીધા, મહિલા બેહોશ થઈ ગઈ. કલાકો વીત્યા, મહિલા તડપી તડપીને ત્યાં મોતને ભેટી, છતાંય આ નાગે તેના પગ ન મૂક્યા. આખરે ગામ લોકોના ટોળા એકઠા થયા. મહિલાનો તો જીવ જતો રહ્યો હતો, પરંતુ આ નાગ છે તેને છોડવા તૈયાર નહોતો. આખરે ગામ લોકોએ આ નાગની ચુંગાલમાંથી આ મહિલાને છોડાવવા પ્રયાસ કર્યા અને એક અણીદાર સળિયો લેવામાં આવ્યો અને સળિયાની મદદથી આ નાગને તે મહિલાના પગથી દૂર કરાયો. આવો એક વિડીયો પણ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો છે, પરંતુ અમે એની પુષ્ટિ નથી કરતા. આ લોકોનું માનવું એવું પણ છે કે આ મહિલાએ શાયદ નાગણી અથવા નાગને મારી નાખ્યો હતો અને જેનો બદલો લેવા આ નાગ તેના પગમાં ચીપકી ગયો હતો, તેને ચોંટી ગયો હતો અને આ મહિલા આખરે મોતને વહાલી કરી, મતલબ કે આ મહિલાનું મોત થયું છે. આવો જ એક કિસ્સો થોડા સમય પહેલાં પણ સામે આવ્યો હતો. ઉત્તર પ્રદેશ વિસ્તાર છે અને આ ઉત્તર પ્રદેશ વિસ્તારની અંદર ઉત્તર પ્રદેશનો રામપુર જિલ્લો છે અને રામપુર જિલ્લાનો એક ખેડૂત ખેતમજૂર છે, મતલબ કે અલગ અલગ ખેડૂતોની વાડીએ ફાર્મ હાઉસ છે, તેમાં ખેતરની અંદર કામ કરે છે, મજૂરી કામ કરે છે. આ વ્યક્તિ જેને 4 બાળકો છે, તેનું નામ અહેસાન છે અને તેને ઉર્ફે બબલુના નામથી ઓળખવામાં આવે છે. હું સાથે જ એના વિડીયો પણ આપને બતાવીશ. જુઓ, આ અહેસાન નામનો આ વ્યક્તિ છે જે મોટી મુશ્કેલીમાં મુકાયો હતો. તેને 7 મહિનાની અંદર 7 વખત સાપે તેને કાટ્યો છે અને તેને હોસ્પિટલ તાત્કાલિક ખસેડવામાં આવે છે, જેથી કરીને એ બચી જાય છે. આ ખેડૂતનું કહેવું છે કે સાપ અને સાપ, નાગ અને નાગિન આ બંનેનો એક જોડો હતો. ખેતરમાં તેણે જોયો હતો, તેણે પાવડો માર્યો તો એકનું મોત થયું, નાગનું મોત થયું અને નાગણી છે તે બચી ગઈ હતી. અને આ એ નાગણી છે જે તે છેલ્લા 7 મહિનાથી આ ખેડૂત જ્યાં જાય છે ત્યાં તેની પાછળ જાય છે અને તેને 1-2 વાર નહીં પરંતુ 7 વખત તેને કરડી ચૂકી છે અને તાત્કાલિક હોસ્પિટલે લઈ જવામાં આવે છે, જેના કારણે તેનો જીવ બચી જાય છે. નવાઈની વાત એ છે કે 7-7 વખત આ નાગણે હુમલો તેના ઉપર કર્યો અને આ ખેડૂતને 7 વખત હોસ્પિટલ લઈ જવામાં આવ્યો. આ છેલ્લે સત્યેન્દ્ર નામના ખેડૂત છે જેના ફાર્મ હાઉસ ઉપર કામ કરે છે અને આ ખેડૂત પણ કહે છે કે આ વ્યક્તિને 7-7 વખત સાપ કરડ્યો છે, બદલો લેવા માગે છે કે શું છે એ નથી જાણવા મળ્યું, પરંતુ એવું મનાય છે કે આ નાગણ છે તે નાગના બદલો લેવા માટે આને 7 વખત કરડી ચૂકી છે, જેના કારણે આનો જીવ ઉપર જોખમમાં છે અને ગમે ત્યારે સાપ કરડી જાય છે. અને ત્યારે ખબર પડે છે કે જ્યારે એ કરડે છે ત્યારે ખેડૂતનું કહેવું છે, ખેતમજૂરનું, કે જ્યારે તેને પગમાં કરડે છે ત્યારે ખબર પડે છે કે સાપ કરડ્યો છે. એને મારવાના પ્રયાસ કર્યા છે, પરંતુ એ સાથે 7 વખત એ નાગણી છે તે બચી ગઈ છે. જોકે આ વ્યક્તિનો પણ જીવ છે તે ડૉક્ટરોએ 7 વખત બચાવી લીધો છે. દોસ્તો, ભારત દેશની અંદર એવી માન્યતાઓ છે, એવા ફિલ્મો પણ બને છે કે નાગણી છે તે નાગના મોતનો બદલો લેતી હોય છે, પરંતુ નિષ્ણાંતોનું કહેવું એવું છે કે જે પ્રમાણે માણસની યાદશક્તિ છે એ પ્રમાણે નાગોની અંદર નથી, જેથી કરીને આ વાત સાચી ન હોય કે કોઈ નાગ છે તે બદલો લે, એવું નિષ્ણાંતોનું કહેવું છે. મારું નથી કહેવું, મારું એ પણ નથી કહેવું કે આ નાગ બદલો લે છે. એકચ્યુઅલી આવી ખબરો સામે આવી છે તો લાગ્યું કે આપના સુધી આ ખબર પહોંચાડીએ કે કંઈક આવી ઘટનાઓ બની છે ને આવી વાતો છે તે સામે આવી રહી છે. અમે અંધશ્રદ્ધાને પ્રોત્સાહન નથી આપવા માગતા કે નથી અમે આ મુદ્દે ટીકા ટિપ્પણી કરવા માગતા. આપને શું લાગે છે, આમાં કેટલી સત્યતા લાગે છે, શું સાચું જ હોય છે કે નહીં, શું ખરેખર નાગ છે તે બદલો લેતો હોય છે કે કેમ, શું ખરેખર નાગણ છે તે નાગના મોતનો બદલો લેતી હોય કે કેમ, આપનું શું માનવું છે અચૂકથી અમને આપની કમેન્ટ કરજો. અને આવી તમામ ખબરો જોવા, આવા તમામ વિડીયો જોવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઈબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું એક નવી કહાની સાથે, એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.